મિત્રો, આપ જોઈ શકો છો, અગાઉના વિડીયોમાં મેસ્ટ્રો ગાડી પેક હતી, આખી ઓપન થઈ ચૂકી છે. હજી આ બોલ્ટ ખોલવાના બાકી છે. કેવું ભર્યું તો એ ક્લીન થઈ ગયું ચૂક્યું છે. જે આપણે ગાડી કામ કરતાં પહેલાં વોશિંગ થાય જ છે, પણ આખી ઓપન થાય છે તેમાં આખી કમ્પ્લીટ કલર કરવાની છે. આપ જોઈ શકો છો, આ બાજુથી પણ ખોલવાનું બાકી છે. અહીંથી અહીંયા બોલ્ટ તૂટેલા છે, કાઢવાના છે. આપ જોઈ શકો છો, આ ક્લિનિંગ થઈ ચૂક્યું છે, અગાઉના વિડીયોમાં જોયું તમે. અને આ પણ ક્લીન થઈ ચૂક્યું છે, આપ જોઈ શકો છો, બધું ક્લિનિંગ થઈ ચૂક્યું છે. આ પાછળથી ગાડી આખી આખી ગાડી ઓપન કરી, આપ જોઈ શકો છો, પેન્ટિંગ કામ કરવાનું છે. દરેક પાર્ટ આપ જોઈ શકો છો. આ ગેબરેલથી માંડીને બધું ગાડી છે આ રીતે, અને આપણે કમ્પ્લીટ પેન્ટિંગ કરવાનું છે. હવે આ કલરમાંથી એને વ્હાઇટ કલરની ગાડી, વ્હાઇટ કલરમાંથી આપણે બ્લેક કલરની બનાવવાની છે. આપ જોઈ શકો છો, દરેક પાર્ટ ખુલી ચૂક્યા છે, પાર્ટે પાર્ટ, બરાબર જોઈ શકો છો આ ગાડી. નેક્સ્ટ વિડીયોમાં મળીએ.